દર્શનભાઈ, તમે ઘણા સમયથી આ ઝીંગા ફાર્મ માટેનો અવાજ ઉઠાવો છો, કેમ તમારી વાતને કોઈ નથી સાંભળતું? તમે કોંગ્રેસમાંથી છો એટલે?
દાદાનું બુલડોઝર સમગ્ર જગ્યા ચાલે છે, પરંતુ ઓલપાડમાં આવ્યા પછી કેમ અટકી જાય છે? એનું કારણ છે કે કોઈ મોટા સાહેબના નામે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, હપ્તા લેવામાં આવે છે અને એમાં સરકારી અધિકારીઓ પણ સ્પષ્ટ રીતે સામેલ છે. કોઈ પણ રીતે સરકારી જમીનનું દબાણ દૂર થવું જોઈએ. વારંવાર ફરિયાદ કરવાથી કરવા છતાં આજે પણ એની સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતી નથી. ખેડૂતોને એક બાજુ કનેક્શનો મળતા નથી અને બીજી બાજુ આવા ગેરકાયદેસર કનેક્શનો આવા ઝીંગા ધારકોને આપી દેવામાં આવે છે.
હમ ગામમાં ગયા હતા, ત્યાંના લોકો ઈચ્છા મૃત્યુની માંગ કરી રહ્યા છે. એમને આ ઝીંગાથી એટલી શું તકલીફ થઈ હશે?
Surat જિલ્લાનો જે નકશો છે એ નકશાનો દસથી પંદર ટકા ભાગ જે સરકારી છે એની પર ગેરકાયદેસર આવી પ્રવૃત્તિ આજે વર્ષોથી ચાલતી હોય. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એની સાથે સંકળાયેલા લોકો આ પ્રવૃત્તિમાં સામેલ હોય એના કારણે
માછીમારી જેવી યોજનાઓને પ્રોત્સાહન મળતું હોય તો પછી આ સરકારનું ધોરણ કેવું છે સુરતની અંદર? Darshan Nayak આપણી સાથે છે, જેનો વાત તમે એ હંમેશા ડાયમંડ સિટી સુરતથી સાંભળતા હશો, પણ આજે ડાયમંડ સિટીની વાતમાં આજે વાત કરવી છે આજુબાજુના ગરીબોની કે જે Surat અને તેની આજુબાજુમાં રહે છે, ગામડાઓ છે, એમનું જીવન બરબાદ થઈ રહ્યું છે. કારણ કારણ કે જ્યાં અમદાવાદ વડોદરામાં ડેઈલી દાદાનું બુલડોઝર ચાલે છે, એ દાદાનું બુલડોઝર એ સુરતની પંદર હજાર કરતાં પણ વધારે વીઘા જમીન પર નથી ચાલતું. અહીં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે ઝીંગા ફાર્મ બનાવી દેવામાં આવ્યા છે, જેનાથી જે પાણીના વહેણ છે એ પાણીના વહેણ બિલકુલ રીતે બદલાઈ ગયા છે. ખેડૂતોને જે મીઠું પાણી પોતાના ભૂગર્ભમાંથી લેવાનું હતું એ મીઠું પાણી પણ આ ઝીંગા પકવતા જે ફાર્મ છે લઈ રહ્યા છે. અને ઘણા બધા વિસ્તારોની અમે મુલાકાત લીધી અને ચારેય બાજુ જ્યાં જુઓ ત્યાં ઝીંગા ફાર્મ છે, પણ કમનસીબે બુલડોઝર નથી ચાલતું. વિગતો પણ ઘણી બધી છે. દર્શનભાઈ, તમે ઘણા સમયથી આ ઝીંગા ફાર્મ માટેનો અવાજ ઉઠાવો છો, કેમ તમારી વાતને કોઈ નથી સાંભળતું? તમે કોંગ્રેસમાંથી છો એટલે?
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વધુ વર્ષના સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ભારતીય જનતા પાર્ટી ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત કરે છે અને સરકારે જ્યારે વાર ચીબરા કરતી હોય એ પરિસ્થિતિનું નિર્માણ દક્ષિણ ગુજરાતના Surat જિલ્લાના અને ખાસ કરીને એ જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે એમાં કાંઠા વિસ્તારમાં એ ઓલપાડ તાલુકો હોય, મજુરા તાલુકો હોય, ચોર્યાસી તાલુકો હોય, એની લગભગ ઓલપાડ તાલુકામાં તેરસો ને તેર હેક્ટર જમીન એટલે લગભગ પાંચ હજાર વીંગાથી વધુ સરકારી જમીનો ઉપર, અને એ જ રીતે મજુરા અને ચોર્યાસી તાલુકામાં તમે જુઓ તો ચાર હજાર હેક્ટર એટલે લગભગ બાર હજાર વીંગા એટલે સોળથી સત્તર હજાર હજાર વીંગા સરકારી જમીન ઉપર મોટા પાયે દબાણ છે અને સરકારી દબાણ છે. વારંવાર માન્ય કલેક્ટરશ્રી હોય, માન્ય સરકારશ્રી હોય, એનજીટીમાં વારંવાર ફરિયાદ કરવાથી કરવા છતાં આજે પણ એની સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતી નથી. સરકાર એક બાજુ પરિપત્રો વારંવાર વિધાનસભામાંથી પસાર કરે છે કે કોઈ પણ રીતે સરકારી જમીનનું દબાણ દૂર થવું જોઈએ અને કાયદામાં જોગવાઈ છે કે દર વર્ષે સરકાર એવું કહે છે કે દરેક જિલ્લાના જે કલેક્ટર છે, મામલતદાર છે, એમણે સરકારી ગોચરની જમીન કે સરકારી જમીન ઉપર કેટલું દબાણ છે એનો દર વર્ષે સરકારમાં રિપોર્ટ મોકલવાનો હોય છે. પરંતુ તમે જો છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારની પરિસ્થિતિ ઉપર સરકારી દબાણને કારણે સરકારને લગભગ દર વર્ષે પાંચ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દુઃખની વાત એ છે કે જે આખો સમગ્ર વિસ્તાર છે, દરિયાકાંઠાનો વિસ્તાર છે, ચોમાસા દરમિયાન જ્યારે ચોમાસામાં વધુ વરસાદ પડે તો એના કારણે ઓલપાડ તાલુકાના પૂર્વ વિભાગ કે આ બાજુના જે ખેતીલાયક વિભાગ છે વિસ્તાર, એમાં મોટા પ્રમાણમાં પાણીનો નિકાલ ન થવાથી પાણી ભરાઈ જવાના બનાવ બને છે. ઘણી વખત નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને લોકોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ઓલપાડ તાલુકામાં તો વારંવાર મામલતદાર ઓફિસમાં પણ પાણી ભરાઈ ગયા, ન્યાયતંત્રની કચેરીમાં પણ પાણી ભરાઈ ગયા, છતાં પણ તંત્રના પેટ તંત્રનું આંખ કેમ ઉઘડતી નથી? એનું કારણ સ્પષ્ટ છે કે સરકારનું દાદાનું બુલડોઝર સમગ્ર જગ્યાએ ચાલે છે, પરંતુ ઓલપાડમાં આવ્યા પછી કેમ અટકી જાય છે? એનું કારણ છે કે કોઈ મોટા સાહેબના નામે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, હપ્તા લેવામાં આવે છે અને એમાં સરકારી અધિકારીઓ પણ સ્પષ્ટ રીતે સામેલ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. સરકાર બે બાજુનું નુકસાન કરે છે. જે પ્રમાણે હાલમાં ઉનાળામાં પાણીની મોટી સમસ્યા ઉત્પન્ન થાય છે, જમીનના જળસ્તર ધીરે ધીરે નીચે ઉતરી જાય છે, જમીનમાં પાણીનો પણ બગાડ થાય છે અને તમે જો તો ગેરકાયદેસર રીતે આવા સરકારી જમીન ઉપર વીજના કનેક્શન પણ આપી દેવામાં આવે છે. ખેડૂતોને એક બાજુ કનેક્શનો મળતા નથી અને બીજી બાજુ આવા ગેરકાયદેસર કનેક્શનો આવા ઝીંગા ધારકોને આપી દેવામાં આવે છે.
હમ
સરકારને વિનંતી કરીએ છીએ, હાલમાં પણ વિધાનસભામાં અમારા કોંગ્રેસ પક્ષના ઘણા સભ્યોએ લેખિતમાં આ પ્રકારની માહિતી માગી હતી અને સરકારના મંત્રીશ્રીએ લેખિતમાં જવાબ આપ્યો કે આટલા આટલી જગ્યાએ સરકારી માપણીના આધારે સરકારનું ગેરકાયદેસર આ રીતે દબાણ છે, તો શા માટે દબાણ દૂર કરવામાં આવતું નથી? આની પાછળનો કોનો સ્વાર્થ છે, કોનો હેતુ છે? એટલે દાદાને વિનંતી કરીએ છીએ કે બુલડોઝર ફક્ત ગરીબ માણસો પર બદલાની ભાવનાથી કે કોઈને હેરાન કરવા માટે ચલાવતા હોય, આ તો સરકારી જગ્યા છે. ભવિષ્યમાં કોઈ પણ સરકારી કોઈ એવા મોટા પ્રોજેક્ટ લાવવા હોય તો આ વિસ્તારમાં મોટી જગ્યા હોવાથી પ્રોજેક્ટ આવી શકે, જેનાથી રોજગારી પણ મળી શકે. પરંતુ કેમ સરકારના આનાથી આંખ ઉઘડતા નથી એ પણ એક તપાસનો વિષય છે. આપને અભિનંદન આપીએ કે આપની ચેનલ દ્વારા, ન્યૂઝરૂમ દ્વારા આવા સામાન્ય માણસનો અવાજ, લોકોનો અવાજ, ખેડૂતોનો અવાજ અને સરકારને સાચી દિશા આપવા માટે આપણે ગામડા સુધી આવ્યા એ બદલ આપની ચેનલનો પણ હું આભાર માનું છું.
એક ગામમાં ગયા હતા, ત્યાંના લોકો ઈચ્છા મૃત્યુની માંગ કરી રહ્યા છે. એમને આ ઝીંગાથી એટલી શું તકલીફ થઈ હશે કે ઈચ્છા મૃત્યુની માંગ થઈ રહી છે? અને બીજું, કે તમે કહો છો કે દસ પંદર હજાર વીઘામાં ઓલપાડ અને સુરતની આજુબાજુમાં ઝીંગા, કોના આશીર્વાદથી?
ભૂતકાળમાં આની આંદોલનો અમે ઘણા આંદોલન કરી. હાલમાં પણ જ અઠવાડિયા પહેલાં માન્ય પ્રાંતશ્રીને મામલતદારને આવેદનપત્ર આપીને વિનંતી કરી કે surat જિલ્લામાં અને surat શહેરમાં પણ ઘણી જગ્યા આવા સરકારી જમીનો પર દબાણ દૂર કરવાની મુવમેન્ટ ચાલતી હતી, તો આના ભાગરૂપે આ મુવમેન્ટ પણ કરવામાં આવે. જે ગામ છે આજુબાજુના બધાના ગામનો મુખ્ય ધંધો પશુપાલન અને રોજગારી અને એના આધારે ચાલતો હોય, પરંતુ આજુબાજુમાં જે પ્રકારે દબાણ સરકારી જમીન પર હોવાના કારણે એમની ખેતીના પાણીનો નિકાલ નથી થતો, ખેતરમાં પાણી ભરાઈ જાય, શાકભાજી હોય, ડાંગર હોય કે બીજી બધી જમીન છે એને મોટા પ્રમાણમાં નુકસાન થાય, સરકાર એનું કોઈ વળતર આપતી નથી અને બીજી બાજુ એને એને રોજગારી પણ મળતી નથી. એના કારણે આ ગામના લોકોએ ભૂતકાળમાં ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી અને માંગના અનુસંધાનમાં લડત પણ ચલાવી હતી, પરંતુ સરકાર એને પણ સાંભળતી નથી. એ અનુસંધાનમાં અને સ્વાભાવિક છે કે આજે સામાન્ય કોઈ માણસ કોઈ અરજી કરે દબાણવાળી તો તાત્કાલિક એવા લોકો પર પગલાં લેવામાં આવે છે. અઢાર હજાર સરકારી વીઘા જમીન એટલે તમે કલ્પના કરો કે surat જિલ્લાનો જે નકશો છે એ નકશાનો દસથી પંદર ટકા ભાગ જે સરકારી છે એની પર ગેરકાયદેસર આવી પ્રવૃત્તિ આજે વર્ષોથી ચાલતી હોય તો સ્વાભાવિક છે કે સરકારના મંત્રી હોય, સરકારના અધિકારી હોય કે સરકારના મેળાપીપણામાં આવા લોકોના હપ્તા પહોંચતા હોય તો જ આ પ્રકારની પ્રવૃત્તિ સ્પષ્ટ છે.
એમને અહીંયા કેમ બુલડોઝર નથી ચાલતું દાદાનું?
એનું કારણ છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એની સાથે સંકળાયેલા લોકો આ પ્રવૃત્તિમાં સામેલ હોય એના કારણે દાદાનું બુલડોઝર ચાલતું નથી એવું સ્પષ્ટ મારું માનવું છે.
તમે કીધું કે મેંગ્રોવના જે જંગલ છે એ બરબાદ થઈ રહ્યા છે. બીજું, આ જમીન સરકારી જમીન તમે ઝીંગા માટે આપી, આ જમીન તમે ખેડૂતને આપી શકો, આ જમીન તમે અગરિયાઓને આપી શકો, તો એ બધુંને એક તરફ હિન્દુત્વની વાતો થાય ને બીજી તરફ ફિશિંગ અને માછીમારી જેવી યોજનાઓને પ્રોત્સાહન મળતું હોય તો પછી આ સરકારનું ધોરણ કેવું છે સુરતની અંદર? એક ગામમાં તો ગયા તો મંદિરની એક્ઝેક્ટ પાછળ ભગવાન શંકરનું મંદિર હતું ને એની એક્ઝેક્ટ પાછળ ઝીંગાનું પોન્ડ હતું.
મૂળ પાયાની વાત તમે સરસ વાત કરી કે ગુજરાતમાં ઝોનિંગ પ્રથા તમે જુઓ છો કે ભાઈ ડેવલપમેન્ટ એગ્રીકલ્ચર ઝોન હોય કે તમારે બીજી બાજુ તમારે બાંધકામનો ઝોન હોય, તો આ સમગ્ર વિસ્તાર દરિયાઈ પટ્ટીનો આવેલો છે. ભૂતકાળમાં પણ અગરિયાને ખાલલેન માટે જગ્યાઓ આપેલી હતી અને એ જગ્યાઓના પટ્ટાઓ પતી ગયા પછી આજે સરકારને પટ્ટાઓની આવકના આધારે સ્થાનિક લોકોને જ આ ફાળવી દેવામાં આવતી હતી, પરંતુ આ સ્થાનિક લોકોને ફાળવ્યા પછી પટ્ટા પણ ઘણા રદ થઈ ગયા, સરકારની આવક પણ આવતી નથી. અને તમે જોઈ શકો છો કે
આ લોકો કોઈ ટેક્સ વેક્સ ભરે છે કમાઈને?
નહીં, કોઈ પણ પ્રકારનું તમે એક ભાડા પટ્ટા પર ચાલતા હોય તો આજે સ્થાનિક માણસોના નામે આ ભાડાપટ્ટાના આ રેકોર્ડ બતાવતા હોય છે અને એની જગ્યાએ બીજી બાજુ ખાનગી લોકો આ પ્રકારનો ધંધો કરતા હોય. એટલે સ્વાભાવિક છે કે આની પર સીધી ટેક્સની ચોરી કરતા હોય, ઇન્કમ ટેક્સની પણ ચોરી કરતા હોય, બીજા તમામ પ્રકારના જે વેરાઓ છે એ વેરાઓની, કારણ કે સરકારી જમીન છે એ કોઈ કાયદેસર રીતે ફળવાયેલી નથી, એટલે કોઈ પણ પ્રકારના વેરાઓ ભરાતા નથી, લેબરની નોંધણી પણ કરવામાં આવતી નથી. તમે જો વીજ કનેક્શનો પણ ગેરકાયદેસર રીતે આપી દેવામાં આવે છે, ભૂગર્ભ જળના તમે જો તો કુવાઓ પણ ગેરકાયદેસર રીતે ખોદી દેવામાં આવે છે. એટલે સમગ્ર વિસ્તારમાં આ ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ ચાલતી હોય. દારૂના ધંધા કે ડ્રગ્સના ધંધા કરતાં પણ આ સરકારી જમીન પચાવીને ગેરકાયદેસર રીતે સરકારની તિજોરીને નુકસાન કરવાનું સુઆયોજિત કાવતરું આ વિસ્તારમાં હજાર હજારની પણ તમે જોઈ શકો છો અસંખ્ય જગ્યા આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય. કોઈ પણ ધંધાનો કોઈ પણ રીતે કોઈ વિરોધી ન હોઈ શકે, અમારો કોઈ વિરોધ નથી, પણ સરકારની જવાબદારી છે, જે સરકારના અધિકારીઓ એનું રક્ષણ કરવાનું છે, તેને બદલે એક સામાજિક આગેવાન તરીકે, કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે વારંવાર તંત્રને, એનજીટીને, મુખ્યમંત્રીશ્રીને વારંવાર ધ્યાન દોરવા છતાં પણ આ પ્રકારનું દબાણ દૂર કરવામાં આવતું નથી. એના કારણે આ વિસ્તારમાં તમે જોઈ શકો કે ભવિષ્યમાં કોઈ મોટી એવી ઘટના ન બને એના અનુસંધાનમાં અમારી લડત આવનારા દિવસોમાં તો લોકોને સાથે રાખીને અમે ચલાવવાના.
બિલકુલ, કોઈ ધંધાનો કે કોઈ વેપારનો વિરોધ ના હોઈ શકે. એ ઝીંગા ફાર્મમાંથી ઝીંગાનું ઉત્પાદન કરીને લોકો પૈસા કમાય છે, પણ એનો વિરોધ એ વ્યવસાયથી આપણને નથી, પણ સરકારી જગ્યાઓ ઉપર આ પ્રકારના ઝીંગા ફાર્મ બની ગયા છે, સ્થાનિક લોકોને રોજગાર નથી મળતો. લોકોનું કહેવું છે કે ઓડિશા અને અન્ય અન્ય રાજ્યમાંથી આવીને લોકો અહીંયા ધંધો કરે છે, સ્થાનિકને માત્ર થોડું ઘણું ભાડું મળે છે, જેમના નામથી આ ઝીંગા ફાર્મ લેવામાં આવે છે. એક આખું મસ્ત મોટું સેટિંગ છે, સ્થાનિકોના નામે પરમિશન લેવાય છે, પછી એના કોન્ટ્રાક્ટરો ઓલરેડી બહારથી સેટ કરેલા છે અને ઓલપાડ અને એની આજુબાજુ આ ધંધો એ ફૂલ ફાલ ફેલ્યો છે, જેની પાછળ કોઈ મોટા માથાઓ છે, જેના કારણે સરકારી જમીનો પર દબાણ યથાવત છે. તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.